વીરને ઝરી ભરેલા સાપારે, વીરને સોતારી બંધુ.
તો મારા ભાઈઓ, સૌથી પહેલા વાત કરવામાં આવે તો ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું છે કે મિત્રો, જીગ્નેશ કવિરાજ બારોટે કોઈ ગીતની પથારી ફેરવી હોય. હા ભાઈ, અત્યારે તમને ખબર છે કે ગીત અત્યારે બહુ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે કે વીરને જરી ભરેલા. મિત્રો, આ ગીત તમે સાંભળ્યું છે, આખા સોશિયલ મીડિયાની અંદર ફેમસ છે, પણ આ જ ગીતની પથારી ફેરવી નાખી છે અને જે સાઉન્ડ વાગે છે એ પ્રમાણે તો વસ્તુ અલગ છે કે દૂર, પણ સાહેબ એ ગીતની આખી પથારી ફેરવી નાખી છે. સાહેબ, તમને આગળ આખો વીડિયો બતાવવાનો છું. ખાસ કરીને મારા ભાઈઓ, વીડિયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. કોઈ દિવસ એવું નથી બન્યું કે મિત્રો, જીગ્નેશ કવિરાજ બારોટે કોઈ એવું ગીત ગાવ્યું અથવા જે રિધમ ચાલતું હશે એના વિરોધી ગીત ગાવ્યું. આ ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું છે. તો ખાસ કરીને વીડિયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વીડિયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા પણ આપણા ભાઈઓ બહેનો વડીલો છે એ ખાસ કરીને વીડિયો જોઈ શકે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. તો આમ તો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જીગ્નેશ કવિરાજ બારોટ હંમેશા માટે તમે જોતા હશો કે અલગ અલગ નવા નવા ગીતો પોતે ગાવતા હોય છે, પણ અત્યારે સાહેબ ગીતની ભલે કોપી મારી હોય, બહુ સારું ગીત ગાઈ રહ્યા છે, પણ જે રિધમવાળા છે ને એમની ક્યાંક ભૂલ છે મિત્રો, કે રિધમ જે રીતે વાગતું હતું અચાનક બદલાઈ ગયું. ત્યારબાદ આપણા જિગ્નેશભાઈએ પણ અલગ જ રીતે આખી પલટી મારી નાખી અને વીરને જરી ભરેલા ગીત ગાવી નાખ્યું. સૌથી પહેલાં સાહેબ તમે વીડિયો જોઈ લો, વીડિયો જોયા પછી કહેજો કે ખરેખર કેવું લાગ્યું છે તમને આજનું આ ગીત.
હે વીરને ઝરી ભરેલા, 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 વીરને ઝરી ભરેલા સાપારે, વીરને સોતારી બંધુ. બંને તલવારે ત્રણ ઘૂમતા.